મને કે તમે કેવું ગણો તમે એવા તો મેં હો કામ ગણાવ્યો મેં કીધું બધું ઓલરાઉન્ડ તો ઓલો બેઠો એક જ છે બાકી કોઈ ઓલરાઉન્ડ નથી બાપુ કોઈને પાવર હોય ને તો ખોટી વાત છે રાઉન્ડ અખિલ બ્રહ્માંડ માલિક તમારું અને મારું જેને સર્જન કર્યું છે એને બધીએ ખબર છે તમે શું કરો છો શું કરવાના છો ક્યાં જવાનો છે બધીએ એને ખબર છે મને તો આ તમારા ગામમાં પહેલી વાર આવ્યો હમણાં જ હું ભાઈએ વાત કરી એમ ફોરણા આવ્યો તો પછી આ મોજરો ને મોજરું ના મીઠી પાલડી ને બધા ઘણા બધા આ બાજુ મને સાંભળે છે બોલાવે છે પણ આમાં તો છે ને બધું કડવા અનુભવે થાય બધા અને હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો અત્યારે નથી હતો અને એક હજાર રૂપિયા પગાર હતો એક મહિનો ખટારો હડાવતા હતા ને તો એક હજાર આપતા હતા અત્યારે મારો નાથ બાપુ એ દસ મહિના ના એક રાત માં આપે છે કહેવાનો મારો અર્થ કે જેદી કુદરત દેને તેદી ભૂખ ભાંગે માનાથી કાંઈ ન પતે એક લખી લેજો પણ તમે તમારી જો નીતિ ઉપર હોય તમે તમારી ધારણા ઉપર હોય તમને તમારા કોણ ની ખબર હોય તમને તમારા ગુરુ ની ખબર હોય તમને તમારા માતા પિતા ની ખબર હોય તો જ ઈશ્વર ત્રાજવે આવે કોઈને ખુમારી હોય તો ખોટી વાત છે હું ખટારા ડ્રાઈવર છું હિન્દુસ્તાન આખું રખડી આવ્યો પણ કોઈ એમ કે કા દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ લાખ ની શરત મારીને આવજો હું પુરવાર કરી દઈશ મેં મારો દેહ નથી અપડાયો એમ ખુમારી જોવે મારા મા બાપ કોણ મારું કોળ ગયું આની ખુમારી ન હોય તો મરી જવાય ભલા તમને મને બાપુ મને તો એમ થાય જીવે એવું આવ્યું છે અત્યારે શું ઘટે છે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું મળ્યું છે કોઈ જીવતા નથી આવડતું અમર મેં કાય નથી અમર મેં કાય મરો કાય ન હોય શું જોવે છે એ નથી ખબર ભલામાણા કોઈ ઠગડા વાળું લુગડું પહેર્યું એ મને દેખાડો તો હે અને આગળ બેઠા કોકાબડા ડોહલિયા બેઠા એમને પૂછો કે કેવી જિંદગીમાંથી મોટા થયા છે ને આપણને મોટા કર્યા છે કેવી રીતે કર્યા પૂછો તો બે ટાઈમ રોટલો નથી હારો જીડ્યો અત્યારે છોકરા કાજુ બદામ ની ઓગઠ કરે બોલો આપણને પારલે નથી જડ્યો ઓય રોવે સાહેબ અરે બાપુ સમયની ભલી હારી છે મને તો એમ થાય સતયુગ સતયુગ કરતા બાપુ સારો યુગ છે જીવતા આવડે ઘણાય કે મોંઘવારી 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 છે જ નહીં તમને બધા ને લાગતી હોય ભલે અને મોંઘવારી જો નડતી હોય ત્યાં ત્યાં તેણે મોબાઈલને શું ગળામ ભરાવાશે હે આપણને કોઈ ગામમાં માં સકન ન લેતું હોય ને ત્યાં મોબાઈલને શું કરવા હોય દસ વી માણસ આપણે હેઠળ કામ કરતા હોય તો બરાબર કોઈ ગામમાં આઠા નાય ન દે એવું હોય ઈ જ મોબાઈલ લઈને રખડતા હોય બોલો પાછા કે મોંઘવારી એટલે મોંઘવારી છે જ નહીં તમારે ધંધો ન જ કરવો એટલે મોંઘવારી છે હું શરૂઆતમાં બાપુ સુરેન્દ્રનગરમાં કારખાનામાં ત્રણ રૂપિયામાં નોકરી કરતો હતો રૂપિયા એટલે મહિને નેવું રૂપિયા થયા અને આ કાંત પાડી દે કાંત અત્યારે એક છોકરું ગામમાં જાય ને તો બાપુ એમ કે હું ગામમાં જઉં છું તો પાંચસો નોટ સિવાય જતા નથી તોય મારા રામ સંતોષ જેવી ચીજ નથી સતયુગમાં તમે જોવો આ ઇતિહાસ તમે ખોલીને જોવો ને સતયુગમાં અયોધ્યાની ગાદી ઉપર હરિશ્ચંદ્ર રાજાને એક ગુરુ મહારાજના વચનને ખાતર કાશીની બજારમાં બાપુ બૈરાની હરરાજી કરવી પડે છે બૈરા વેસવાનો વારો આવ્યો આપણો અયોધ્યાની મહારાણી બાપુ બજારમાં બૈરાને વેચવા નીકળે લેવી છે કોઈને બાય લેવી છે અરે વિચારજો ખરો મારા રામ તમારે ને મારે શું દાખ પીડ્યા છે હજી બાળા વેસવાનો વારો આપણો ન થાય તોય બાપુ શીખ્યા નથી દુનિયા એના ગાણા એમ નામ નો ગાય રામ કંઈક ભોગ આપવો પડે કંઈક સમર્પણ કરવું પડે દુનિયાના પૂંછ મારવાનું પછી કે ભુવા પાસે દાણા જોવરાય ભુવા દાણા શું જોઈ દે તમારે ત્યાં ગમે એમ અમારે ત્યાં નકરું જોવાનું ચાલે અહીંયા તમને કયું નામ લખાવવું પડે કે આ કાલની પમદી આવજો બોલો તતણ દે ત્યાં વારો આવે અને કરોડપતિના દીકરા દાણા જોર આવે છે બોલો એમને એમ થાય કે મૂક્યાનો માર્ગ નથી તો આ શું જોર આવતા અરે હું દૂર ધાયેલું છે તમે જો આપણા ગઢ ખાવા દાણા નો તોય માતાજીના દાણા નો જોર રહે એટલે માણા બનાવ્યા બે ટાઈમ રોટલો દે અમને શું નડે છે તોય નો જોરાય અરે એવું હાલ્યું છે તમે જુઓ ચોખ્ખું ઘી બજાર માં લઈને નાટો આમ તમે રાઈડું વાડ્યો ચોખ્ખું ઘી છે ચોખ્ખું ઘી ખપેત મને કહ્યું દાર ઓઈલા બાવળી આમ વેસે તો ખેપી જાય બોલો પીપડે પીપડા ખૂટી રહે બો ખોટું ખપી જાય છે હાસું નથી નથી લાગતું કંઈક આપણે ઉધા હાયલ્યા જતા એવું લાગતું અરે ખાવા પીવાનું આ દુનિયામાં મારા રામ ક્યાં છોડું છે ને ઈશ્વરે કેવડું આપ્યું છે

હરીને ઈશ્વર ને મેળવવા માટે તમે કોણ છો આટલા બધા બેઠા જો કોણ છો દુનિયા કે માણા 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 બન્યા હોય તો દુનિયામાં પૂજાય જાય મારા રામ હજી આપણે માણા જ નથી બન્યા તમને ખબર હોવી જોઈએ તમે કોણ છો મને ખબર હોવી જોઈએ હું કોણ છું આની માટે સદગુરુ જો

હાથી નું કાપી લગાડ્યું તો હું એમ કહું છું બોલું કાપ્યું યાદ નહીં પડ્યું હોય હાથી નું કામ લગાડ્યું છે અને હાથી નું કાપી ને લગાડી શકે ભોળો નાથ તો એ બોલું કાપ્યું ન સોટાડી શકે અને માણા ને શરીર હાથી નું માસું આવડું હોય ફીટ થાય તમને કેમ લાગે એટલે આ બધું મગજ મારી વાળું છે અને આ સદગુરુ હોય ને તો સમજાય ને કે બીડીઓ ઠૂઠા વીણતા થઈ જાય એવું છે આ એમ નામ સમજાય સમજાય નહીં

ગ્લાસ મૂક્યો હોય તો ગ્લાસ જેટલું મળે માટલું મૂક્યું હોય તો માટલા જેટલું મળે ડોલ મૂક્યો હોય ડોલ જેટલું મળે કોક ભાઈ ગયા ઊંધું મૂક્યું હોય કોરે કોરું રે વરસાદ તો બધે પીડ્યો જ હોય પણ આમુક અમુક ને કોરે કોરું રહે છે ને એ ઊંધા છે આ આવડું મોટું કામ કર્યું ને આમાં બધા સહકાર નહીં હોય આમાં તો પછી હોમણ દૂધ બગાડું હોય બે ટીપા સાઠ ના જ હોય એટલે સાસ જેવા તો હોય જ ગામ હોય અહીંયા હોય અમારે છે અહીંયા અને એને આ બે માંડવા ઉડી જાય ને પછી જઈને ખાવું ભાવે જે વિઘ્ન સંતોષી હોય ને એને એમ થાય મરબડું બધું એમ કેમ થઈ જશે એકા તો એમ કેમ થઈ જાય છે એમાં કુદરતને ને કરો વંટોળીઓ આવે ને બે ગાળા જો આમાંથી ઉડે ને હા ધરીને ખાય મરબડ કારણ કે એની ઇમાજ મજા આવે એના હાટું જ છે કહેવાનો મારો મિનિંગ એવું છે બાપુ આવા આવા જે ધર્મ કાર્ય થાય છે ને એને સપોર્ટ કરજો એને એને મદદ મદદરૂપ અને મદદ ન કરો તો કઈ નહીં પણ મારા બાપ નડતા નહીં નડો નહીં તો મારા નાથ ને નોંધ કરવી પડે નડતા નહીં તો એને ખબર પડે કે બેટા આ કઈ જિંદગી નડ્યો પણ આ કામ માં એક નડ્યો ને એનું બાપુ ભજન થઈ જાય પણ એમાં આમાં મને અમુક આ નામ આપ્યા ઈશ્વરભાઈ નાગજીભાઈ ઈશ્વરભાઈ મહાદેવભાઈ રમેશભાઈ નાગજીભાઈ ચેરમેન ધોડાભાઈ રવજીભાઈ હરેશભાઈ મહાદેવભાઈ આંબાભાઈ જોઈતાભાઈ ખરેખર હાથ આઠ નામ છે ને અને વાત એ સાચી છે જે એકતા છે ને આપણા ઘરના પાંચ સભ્યો હોય ને એમાં બધા બુદ્ધિશાળી એનો હોય બધા કમાતા એનો હોય બધા હોશિયારી નો હોય બે છોકરા કમાતા અને એક ઉડાડતો હોય ને તો એ ઉડાડવા જ આવ્યો છે પછી દેકારા ન કરે ઉડાડવા આવ્યો છે એ ઉડાડવાનો બધા હરખા હોય નહીં અને આખું ગામ હોય ને એમાં બાપુ બધા બધા એક હરખા બુદ્ધિશાળી ન હોય બધા પૈસાદારી ન હોય બધા આવડત વાળા ન હોય અને જરૂર બધા નહીં છે અને જયારે બધાય બાપુ એક મેક થઈને બાપુ જયારે આનંદ કરતા હોય ને ત્યારે બાપુ માં ભગવતીને આવવું પડે ને ભોળિયા હાથને આવવું પડે તમારું અને મારું કાર્ય કોઈ દી બાપુ સફળ ન થાય એવું કોઈ દી જિંદગીમાં એનો વિચારું પણ મેં કર્યું છે એવું જયારે તમારામાં જાય ને જાગે ને તેથી સમજી લેજો એ કામ નું કઈ નક્કી નહીં સારું થાય કે બગડે એ મારો નાથ કરે થાય હું જ્યાં સુધી નથી ત્યાં સુધી હું હોય ત્યાં હરી ન હોય એક લખી લેજો કહેવાનો મારો મિનિંગ શું છે કે મેં કીધું એમ ખટારાના ડ્રાઈવર બાપુ આ સુધી હોય ખટારાના ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કહેવાય ને મને કોઈ પાણી ભાઈ આ અઢી કિલોમીટર થયા છો અને બીજી વાત તો એ કે આ ધરણીધર દાદાની બાપુ કૃપા એવડી મોટી કે હું એવડો મોટો કઈ કલાકાર છું નહીં પણ તે પેલા મારે ફોન થયો તો પણ હું નતો આવી ગયો કારણ કે મારે બાપુ તારીખ ભગવાનને ની એટલી બધી હોય મહિનો દોઢ મહિને તો મારે તારીખ બુક હોય હું અભિમાન નથી કરતો પણ કુદરત ને કરવું કાલ મને હાજે ફોન આવ્યો ને હું બેઠો તો મારા ઘરે હાજે ફોન આવ્યો ને કે બાપુ કાલ પ્રોગ્રામ કરો છો કાલ થઈ જાય કાલ ખાલી છે અને ખરેખર આજની તારીખ એક જ ખાલી છે જો આ ઈશ્વર જેથી ભેગું કરે ને તેથી થાય તમારે મારી બાયું સડાવી નથી મેળ પડતું બાયું તો મેં પેલા બહુ સડાવી કારણ કે મેં ઝઘડા કર્યા છે એવા તમે આ બેઠા એમાંથી કોઈ નહીં કર્યા મારવા કૂટવા સિવાય કઈ કર્યું નથી હારા હારા બાપુ માર્યા છે અને નકરા માર માર્યા છે એવું નથી આપણે મારે ધરીને ખાતો છે હા કઈ એવું નથી કે નકરા માર્યા છે આપણે તો સત્ય કેવું છે ને શું પેલા માર લઉં પછી ભલે બધા ભેગા થઈને મારે પણ બાપુ પગે પેલી વાત લાગ્યો જ નથી મારા મા બાપ સિવાય હું કોઈને પગે લાગ્યો જ નથી આપણે કોઈ દી સલામ નથી કરી આપણે કોઈ દી મંદિરે નહોતો જીવો કોઈને કોઈ સીતારામે નહીં કાંઈ નહીં કોઈ દી મંદિર બંદિરે પગે લાગવાનું એ કાંઈ આવતું નથી મને મારા મા બાપે દુનિયા દેખાડી છે એને પગે લાગવાનું અને હું તો તમને કહું છું કે જળવાય ને તો મા બાપને ને જાળવજો જિંદગીમાં ક્યાંય નો પગે લાગવું પડે આપણી ગેરંટી માને ને બાપ ને પગે લાગી અને જાવ આખી દુનિયામાં બાપુ ક્યાંય પગે નો લાગવું પડે આપણી ગેરંટી માનાન બાપના આશીર્વાદ વિધિના ચકડા ફેરવી નાખે લખવું હોય તો લખી લેજો બાકી આખી દુનિયા છે ને લોહી ની તરસી છે તમારામાં લોહી છે ને ત્યાં સુધી બધા વાવાન મજા મજા કરવાનું આ અમે પ્રોગ્રામ માં જઈ દઉં અમે તો આમ સાથી ઠપકારીને કહી કે તમે અમને ક્યાં સુધી બોલાવવાના આ ગઈ એક ત્યાં સુધી પછી તમે એને બોલાવવાના હવે દરબાર શું કહીએ કે બીજાને કો બીજાને કહો તમે તમે કહેવાના છો અમે તો અમારા હાટુ આવી છે અમારે તમને કોઈને વેરાગ નથી લગાડવું અમે તો આખી રાત રાયડું પાડીને અમે ઈશ્વરને કહીએ મારા બાપ એકાદ રાડે મારી સાંભળજે અમારે કોઈને કાંઈ વેરાગ નથી લગાડવો પણ કરવા જેવું છે આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ પણ જીવનમાં તમને મને એક માણસનો અવતાર મળ્યો છે ને કાંઈક મોજ કરી લેજો એટલા જ માટે બાપુ મહાપુરુષોએ તમને અને મને વાણીમાં ઘણી બધી શાન કરી છે એકાદ ભજન કરીને પછી પાછું હું તમને તમારી જેવી મોજ કરાવીશ વાતું કરીશ મને ઘણા બધા કીધું આ હું આવ્યો ને તમારા વીડિયા કેમ બહુ જોઈએ તમારા વીડિયો જોયા કઈ નહીં મળે હું બોલ્યો એ કરજો જોઈને તો આખી દુનિયા જોવે છે આ તમે આ બેટ બેટા જોવો છો જોઈએ શું બોલે મને કે શું શીંગડા બીંગડા ઉઈ ગયા છે હું તમારી જેમ જ છું અને તો આટલા બધા હા પડો અહીંયા જેટલી આ બરોસે હાલો મારી ભેગા જોવું હોય તો બહાર જ હોય એટલે કહેવાનો મારો મિનિંગ માલ હું બોલ્યો છું ને વ્યસનથી આઘારો મા બાપની સેવા કરો કુટુંબ પરિવારમાં એકતા રાખો હું કોઈથી કોઈને કહેતો નથી મંદિર બનાવો ને સપ્તાહ બેહાડો ને ભજન કરાવો ને માતાજીના માંડવા કરો હું કોઈને કહેતો જ નથી હું તો એક જ વાત કરું કે માં ને બાપ ને જાળવો બસ મા બાપ ની સેવા કરો એને બાપુ જરૂર હોય તો પાણી નો લોટો આપો જરૂર હોય તો જમવા આપો જરૂર હોય તો બાવડું પકડો બસ આના એવું બાબુ કોઈ ભજન ભજન છે નહીં કોઈ ભક્તિ કરવાની જરૂર ન પડે પણ મા બાપ દુખી છે ને ચાલી ચાલી લાખ ની ગાડીઓ લઈને નીકળે વાયલી સીટ માં જો કુતરો બેઠો હવે એમાં માને બાપા ને બેહર્યા હોય તો અરે અમારો દીકરો છે એવી ગાડીમાં ફેરવે બાપુ અમને જોડું નથી જોડ્યું એવો દીકરા ના બાપુ મા બાપના આશીર્વાદ જડે ને જિંદગીમાં કાંટો ન વાગે કાંટો આખી દુનિયા રે મેળ હોય બાપુ મા બાપ અરે જ મેળ નથી બોલો જિંદગીમાં કોઈ હું તો ને ખાસ કહું તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરાને હાચવજો જો સારા સંતાન જોતા હોય સારી પેઠી તમારે જોતી હોય ને તો સાસુ સસરાને હાચવજો

પણ સંસ્કારનું સિંચન જ નથી બાપ અને હું તો બેનો ને ખાસ કહું બેન ધારે ને તો બાપુ હજી આજે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય ગંગા સતી ને પાનબાઈ જેવી દીકરીઓ થાય સમય કોઈ વયો નથી ગયો બધા સતયુગ ને કળિયુગ ને ફલાણું ઢોકડું કરે મને એમ દેખ સતયુગ નો બાપ છે જીવતા આવડે શું આ યુગ માં ઘટે છે એવા એવા ઘર છે બાપુ આમ દીકરા ને દીકરીઓ તમે જોવો ને પગ્યા લાગ્યા વગર ઘરમાંથી માંથી બહાર નથી નીકળતા એવા ઘરે છે તો એમને કળિયુગ નહીં નડતો હોય એવી વાત નથી પણ મોડ શું છે મા બાપ નથી ગમતા ને કોઈ થી જિંદગી માં ગાડું નો હાલે કોઈ લખવું લખી લેજો અહીંયા મથી લેજો